પરસોત્તમ રૂપાલાના વિવાદિત નિવેદન મુદ્દે રાજપૂત સમાજમાં રોષ ભભૂકી રહ્યો છે, ત્યારે તે રોષને શાંત પાડવા પૂર્વ ધારાસભ્ય જયરાજસિંહ જાડેજાએ ગોંડલમાં બેઠક બોલાવી. ત્યારે આ વચ્ચે કરણી સેનાના મહિલા મોરચાના અધ્યક્ષ પદ્મિનીબા વાળાની ઓડિયો ક્લિપ વાયરલ થઈ રહી છે, જેમાં તેઓ જણાવી રહ્યા છે કે આ વખતે કોઈ જ સમાધાન નથી કરવાનું. જયરાજસિંહ વડીલ ભાઈ છે તો ચોક્કસ આદર કરીએ છીએ, પણ જો સમાધાનની વાત આવશે તો કોઈની પણ માન મર્યાદા નથી રાખવાની, કારણ કે આખા સમાજનો આ પ્રશ્ન છે, બહેન દીકરીઓનો આ પ્રશ્ન છે. દરેક વખતે આવું જ થાય છે અને એટલે જ સમાજ પાછળ રહી ગયો છે. હવે કોઈ પણ સંજોગોમાં સમાધાન નથી કરવાનું. સમાધાન માત્ર એક જ છે કે પરસોત્તમ રૂપાલાની ટિકિટ રદ કરવામાં આવે.
જે પણ જયરાજસિંહભાઈ હોય, આપણા મોટા વડીલ ભાઈ છે, પણ આમાં જો સમાધાનની વાત આવશે તો આમાં કોઈની આ વખતે કોઈની માન મર્યાદા રાખવાની નથી થતી, બરાબર છે? કેમ કે આખા સમાજનો પ્રશ્ન છે, આ બહેનો દીકરીઓનો પ્રશ્ન છે, આમાં કેવી રીતના બધાનું માન રાખવું, બરાબર? દર વખતે આ જ આપણા સમાજમાં થાય છે અને આમાં જ આપણા સમાજ પાછળ પડી ગયો છે કે આવી રીતના આમ બધાનું માન રાખી રાખીને આખા સમાજની પથારી ફેરવી નાખવાની, બરાબર? અમારે બેનું દીકરીઓને શું સમજવાનું? અમારે પાંચ જગ્યાએ જવાનું એટલે એ લોકો એવું જ કે શું તમારા લોકોએ કરી લીધું, સમાજના લોકોએ શું કરી લીધું? તો પછી આપણે આમ જો બધાનું માન ને બધું રાખવું હોય ને તો પછી બાયું ચડાવી નીકળાય જ નહીં, તો પછી આ વિરોધ જ ન કરાય. સાચું ને સારું રિઝલ્ટ આવે તો સારું છે. બાકી આમાં એક જ વસ્તુ છે, સમાધાન કેવી રીતના કે આપણે રૂપાલાભાઈને ટિકિટ રદ કરવાની આવે, એક જ સમાધાન, બીજું કાંઈ સમાધાન નહીં, બીજી કોઈ ચર્ચા જ આમાં કરવાની નથી થતી. એની ટિકિટ રદ કરે, બીજાને ટિકિટ આપે, બસ.
સાબરકાંઠાના ઉમેદવાર તરીકે પહેલા ભીખાજી ઠાકોરના નામની જાહેરાત કરવામાં આવી હતી, પરંતુ ઠાકોર અને ડામોર અટક